શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે navratri દરમિયાન આપણે સાંભળી રહ્યા છીએ શ્રી Durga Saptashati Path, જેમાં ભગવતી દેવી દુર્ગા દેવીના મહાત્મયની કથા સંભળાવવામાં આવી છે. આ કથાને સાંભળવાથી navratri નું પૂર્ણ ફળ લાભ પ્રાપ્ત થાય છે. દેવી દુર્ગાની કૃપાથી, મા અંબાની કૃપાથી, આપણા કુળદેવીની કૃપાથી ઘરમાં સુખ શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય તો જળવાઈ રહે છે. ભક્તજનોને ભુક્તિ અર્થાત સર્વે ભોગ આ લોકમાં અને અંતે મુક્તિની પ્રાપ્તિ થાય છે. એવું મહાત્મય છે આ Durga Saptashati Pathનો. આ દુર્ગા સપ્તશતીમાં તેર અધ્યાય છે, જેમાં આપણે અત્યાર સુધીમાં એકથી નવ અધ્યાય સાંભળી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં અધ્યાય દસમો અને અગિયારમો સાંભળીશું. એ પહેલાં મા દુર્ગાની માનસ પૂજા પણ સાંભળીશું. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા દુર્ગા દેવીની છે. દુર્ગા દેવીની આપણે જે પૂજા અર્ચના navratri દરમિયાન કરીએ છીએ, ત્યારે જે ભક્તોથી પૂજા અર્ચના થતી નથી, સમય જ એવો છે કે કામકાજી જીવન હોય છે, ત્યારે આપણે જ્યાં બેઠા છીએ ત્યાં ને ત્યાં મનથી હૃદયથી જે અવસ્થામાં છીએ એ જ અવસ્થામાં માને મનોમન સ્મરણ કરવું જોઈએ અને કહેવું જોઈએ, હે મા ત્રિપુર સુંદરી, તમે ભક્તોની મનોવાંછિત પૂરી કરનારા કલ્પલતા છો. હે માતા, આ પાદુકા તમારા શ્રી ચરણોમાં આદરપૂર્વક સમર્પિત કરું છું, આપ ગ્રહણ કરો. હે મા, આપના માટે આ દિવ્ય સિંહાસન મૂક્યું છે, તેની ઉપર આપ બિરાજો. હે મા, હે દેવી, આપ આ વિશુદ્ધ આમળાનું ફળ ગ્રહણ કરો. સંપત્તિ આપનારા હે વરદાયિની ત્રિપુર સુંદરી, આ સરસ શુદ્ધ કસ્તુરી ગ્રહણ કરો. દેવરાજ ઇન્દ્રની પત્ની મહારાણી સચી પોતાના કરકમળોમાં લઈને સેવામાં ઉપસ્થિત છે. આમાં ચંદન, કુમકુમ તથા અગરુ મેળવેલા છે. હે માતા, આપ અત્યંત ઉત્તમ વસ્ત્ર ધારણ કરો. હું આપને સમર્પિત કરી રહી છું, કરી રહ્યો છું. તમારા હર્ષમાં વૃદ્ધિ કરો. તમારા બંને કાનોમાં સુવર્ણના બનેલા કુંડળો ઝગમગતા રહે છે. ધન પ્રદાન કરનારા હે શિવપ્રિયા પાર્વતી, તમે અત્યંત ચમકતી સુંદર હાંસળી ગળામાં પહેરેલી છે. પાપોનો નાશ કરનારા, સંપત્તિ પ્રદાન કરનારા હે ત્રિપુર સુંદરી, પોતાના મુખની શોભા નિહાળવા માટે આ દર્પણ ગ્રહણ કરો.
ભગવાન શિવજીના ધર્મપત્ની હે દેવી પાર્વતી, દેવાંગનાઓના માથે મૂકેલા બહુમૂલ્ય રત્નમય કળશો વડે ઝડપભેર અપાતું આ નિર્મલ જળ ગ્રહણ કરો. કલ્હાર, ઉત્પલ, નાગકેસર, કમળ, માલતી, મલ્લિકા, કેતકી, લાલ કરેણ વગેરે ફૂલોથી સુગંધિત પુષ્પમાળાઓથી તથા અનેક પ્રકારના રસોની ધારાથી હું લાલ કમળમાં નિવાસ કરનારા શ્રી ચંડિકા દેવીની પૂજા કરું છું. હે શ્રી ચંડિકા દેવી, દેવાંગનાઓએ બનાવેલો આ દિવ્ય ધૂપ તમારી પ્રસન્નતા વધારનારો છે. આ ધૂપ સુગંધના નિવાસસ્થાન એવા રત્નમય પાત્રમાં મૂકેલો છે, જેમાં જટામાસી, ગુગળ, ચંદન, અગરુનું ચૂર્ણ, કપૂર, શિલાજીત, મધ, કુમકુમ, ઘી ભેળવેલા છે. હે દેવી ત્રિપુર સુંદરી, તમારી પ્રસન્નતા માટે અહીં આ દીપ પ્રકાશી રહ્યો છે, ઘીથી પ્રજવળી રહ્યો છે. આની દીવીમાં સુંદર રત્નોની દાંડી લગાડેલી છે. હે શ્રી ચંડિકા દેવી, દેવાંગનાઓએ તમારી પ્રસન્નતા માટે આ દિવ્ય નૈવેદ્ય તૈયાર કરેલું છે. આ થાળમાં ચોખાનો ભાત રાંધેલો છે કે જે અત્યંત રુચિકર છે અને ચમેલીની સુગંધથી સુવાસિત પણ છે. સાથે જ હિંગ, મરચું, જીરું વગેરે સુગંધી દ્રવ્યોથી વઘારીને બનાવેલી અનેક પ્રકારની વાનગીઓ પણ છે. આમાં જાત જાતના પકવાન, ખીર, મધ, દહીં, ઘી પણ મેળવેલા છે. હે માં, સુંદર રત્નમય પાત્રમાં એટલે કે પાનદાનીમાં રાખેલું આ દિવ્ય પાન તાંબુલ તમારા મુખકમળમાં ગ્રહણ કરો, જેમાં લવિંગની કડી ખોસીને આના બીડા બનાવવામાં આવ્યા છે. તેથી ઘણું સુંદર જણાઈ આવેલ છે, જે અમૃતમય છે, મધુરતાથી ભરપૂર છે. હે મહાત્રિપુર સુંદરી, હે મા પાર્વતી, તમારી સામે આ વિશાળ અને દિવ્ય છત્ર ખોલી મૂકેલું છે, આને ગ્રહણ કરો. આ શરદ ઋતુના ચંદ્રમાની ચમકતી ચાંદની જેવું સુંદર છે. આમાં લગાડેલા સુંદર મોતીઓની ઝૂલ એવી જણાઈ આવે છે, જાણે સુરસરિતા ગંગાનું ઝરણું ઉપરથી નીચે પડી રહ્યું હોય. હે માં, સુંદર સ્ત્રીઓના હાથો વડે નિરંતર ઝુલાવવામાં આવતું આ શ્વેત ચામર કે જે ચંદ્રમા અને કુંદ પુષ્પ જેવું ઉજ્જવળ છે તથા પરસેવાના કષ્ટને હરી લેનારું છે, તે તમારો આનંદ વધારો.
હે માં, સ્વર્ગના આંગણામાં વેણ, મૃદંગ, શંખ તથા ભેરીના મધુર ધ્વનિ સહિતનું જે સંગીત થાય છે તે તથા જેમાં અનેક પ્રકારના કોલાહલોનો અવાજ વ્યાપી રહે છે તે વિદ્યાધરોની નૃત્ય કલા તમને આનંદ આપો. હે દેવી, તમારા પ્રત્યેની ભક્તિના રસથી ભાવિત આ પદ્યમય સ્તોત્રમાં જો ક્યાંયથી પણ થોડો ઘણો ભક્તિનો અંશ મળે તો તેનાથી તમે પ્રસન્ન થાઓ. હે માં, તમારી ભક્તિ માટે ચિત્તમાં જે વ્યાકુળતા થાય છે તે જ જીવનનું એકમાત્ર ફળ છે કે જે કરોડો કરોડો જન્મો લેવા છતાં પણ આ સંસારમાં તમારી કૃપા વિના સુલભ થતું નથી. આ રીતે દેવીની માનસ પૂજા થાય છે, જે કલ્પિત પૂજા આપણા મનમાંથી કરવાની હોય છે. જે આ રીતે માની પૂજા ઉપાસના કરે છે, દેવી ભગવતી ત્રિપુર સુંદરીનું સ્તવન કરે છે, તે સાચે જ જે ઉપચારોના સમર્પણનું ફળ મેળવે છે, એટલે કે ખરેખર માને અર્પિત કરેલું હોય અને જે સેવા થતી હોય એ પ્રમાણે ફળની પ્રાપ્તિ થાય છે. આ રીતે દેવી દુર્ગાનું મનમાં હૃદયમાં ધ્યાન કરીને ત્યારબાદ દુર્ગા સપ્તશતીનો પાઠ આરંભ કરીએ. દુર્ગા સપ્તશતી અધ્યાય દસમો, શુંભનો વધ. સૌપ્રથમ દેવીનું ધ્યાન ધરીએ. હું મસ્તક પર અર્ધચંદ્ર ધારણ કરનારા શિવ શક્તિ સ્વરૂપા ભગવતી કામેશ્વરીનું હૃદયમાં ભજન ધ્યાન કરું છું. તેઓ તપાયેલા સુવર્ણ જેવા સુંદર છે. સૂર્ય, ચંદ્રમા અને અગ્નિ આ જ ત્રણ તેમના નેત્રો છે તથા તેઓ પોતાની મનોહર ભુજાઓના ધનુષ્ય, બાણ, અંકુશ, પાસ અને શૂળ ધારણ કરેલા છે. ઓમ. ઋષિ કહે છે રાજા સુરથ અને સમાધિને, હે રાજન, પોતાના પ્રાણ સમાન પ્રિય ભાઈ નિશુંભને માર્યા ગયેલો જોઈને તથા સઘળી સેનાનો સંહાર થતો જાણીને શુંભે દેવી દુર્ગાને કહ્યું, હે દુષ્ટ દુર્ગા, તું બળના અભિમાનમાં આવીને ખોટે ખોટો ઘમંડ ના બતાવીશ. તું ઘણી માનીતી બનેલી છે, પરંતુ તું તો બીજી સ્ત્રીઓના બળનો સહારો લઈને યુદ્ધ કરી રહી છે. ત્યારે દેવી બોલ્યા, ઓ દુષ્ટ, હું એકલી જ છું. આ સંસારમાં મારા સિવાય બીજી કોઈ નથી. જો આ બધી મારી જ વિભૂતિઓ છે, તેથી મારામાં જ પ્રવેશ કરી રહી છે. ત્યારબાદ બ્રહ્માણી વગેરે સમસ્ત દેવીઓ અંબિકા દેવીના શરીરમાં લીન થવા લાગી. ત્યારે માત્ર એક જ દેવી રહ્યા, અંબિકા દેવી. ત્યારે દેવી કહે છે, હું પોતાની ઐશ્વર્ય શક્તિથી અનેક રૂપોમાં અહીં ઉપસ્થિત રહી હતી. તે બધા રૂપોને મેં સમેટી લીધા છે. હવે હું એકલી જ યુદ્ધમાં ઊભી રહી છું. તું પણ સ્થિર થઈ જા.
ઋષિ કહે છે, ત્યારબાદ દેવી અને શુંભ બંને વચ્ચે બધા દેવતાઓના અને દાનવોના દેખતા જ ભયંકર યુદ્ધ છેડાઈ ગયું. બાણોની વર્ષા અને તીક્ષ્ણ શસ્ત્રો તેમજ દારૂણ અસ્ત્રોના પ્રહારોને કારણે તે બંનેનું યુદ્ધ બધા લોકો માટે ઘણું ભયાનક લાગ્યું. તે સમયે દેવી અંબિકાએ જે સેંકડો દિવ્ય અસ્ત્રો છોડ્યા હતા તે દૈત્યરાજ શુંભે તેમનું નિવારણ કરનાર અસ્ત્રો વડે કાપી નાખ્યા. અંબિકા દેવીએ શુંભ સાથે દીર્ઘકાળ સુધી યુદ્ધ કર્યું. તે પછી તેને ઉચકીને ઘુમાવ્યો અને પૃથ્વી પર પટક્યો. પટકી દેવાથી પૃથ્વી પર પડ્યા પછી તે દુષ્ટ આત્મા દૈત્ય ચંડિકાનો વધ કરવા માટે ફરી તેમની તરફ ખસ્યો. સમસ્ત દૈત્યોના રાજા શુંભને આ રીતે પોતાની તરફ ખસી આવતા જોઈને દેવીએ ત્રિશૂળથી તેની છાતીમાં છેદ કરી નાખ્યો, તેને ધરાશાયી કર્યો. દેવીના શૂળથી ઘાયલ થવાથી તેના પ્રાણ નીકળી ગયા અને સમુદ્ર, દ્વીપો અને પર્વતો સહિત સઘળી પૃથ્વીને કંપાવતો ધરતી પર તે ઢળી પડ્યો. ત્યારબાદ તે દુરાત્માના માર્યા જવાથી સમસ્ત જગત પ્રસન્ન થયું, સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયું તથા આકાશ પણ સ્વચ્છ થઈ ગયું. અગાઉ જે ઉત્પાત સૂચક વર્ષા અને ઉલ્કાપાત થતા હતા તે હવે શાંત થઈ ગયા હતા. દૈત્યરાજના માર્યા જવાથી નદીઓ પણ તેમના યોગ્ય માર્ગે વહેવા લાગી. તે સમયે શુંભના હણાયા પછી સમસ્ત દેવતાઓના હૈયા હર્ષથી ભરાઈ ગયા. ગંધર્વો મધુર ગાન કરવા લાગ્યા. બીજા ગંધર્વો વાદ્યો વગાડતા, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. પવિત્ર વાયુ ફેલાયો. સૂર્યનું તેજ ઉત્તમ થઈ ગયું. અગ્નિશાળાનો બુઝાઈ ગયેલો અગ્નિ ફરી પ્રજ્વલિત થયો. સમસ્ત દિશાઓમાં ભયંકર અવાજો પણ સમી ગયા. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયમાંનો શુંભ વધ નામનો દસમો અધ્યાય. ઓમ તત્સત. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રી Durga Saptashati Path અધ્યાય દસમો. હવે આપણે સાંભળીએ શ્રી Durga Saptashati Path અધ્યાય અગિયારમો, દેવતાઓએ કરેલી દેવીની સ્તુતિ તથા દેવીએ દેવતાઓને આપેલું વરદાન. બોલો મા દુર્ગા દેવીની જય. સૌપ્રથમ દેવીનું ધ્યાન હૃદય મનમાં ધરીએ. હું ભુવનેશ્વરી દેવીનું ધ્યાન કરું છું. તેમના શ્રી અંગોની કાંતિ પ્રભાતકાળના સૂર્ય જેવી છે. તેમના મસ્તક પર ચંદ્રમાનો મુગટ છે. તેઓ ત્રણ નેત્ર ધારણ કરેલા છે. તેમના વદન પર સ્મિતની છટા છવાયેલી છે અને તેમની ભુજાઓમાં વરદાયી મુદ્રા, અંકુશ, પાસ અને અભય મુદ્રા શોભી રહી છે. ઓમ. ઋષિ રાજાને કહે છે, હે રાજન, દેવી વડે ત્યાં મહાન દૈત્યપતિ શુંભના માર્યા ગયા પછી ઇન્દ્ર વગેરે દેવતાઓ અગ્નિને આગળ રાખીને કાત્યાયની દેવીની સ્તુતિ કરવા લાગ્યા. તે સમયે અભીષ્ટની પ્રાપ્તિ થઈ જવાથી તેમના મુખકમળ ઝળકી રહ્યા હતા. તેમના પ્રકાશથી દિશાઓ પણ ઝળહળી રહી હતી. દેવતાઓએ માના દર્શન કરીને દેવીની સ્તુતિ આરંભ કરી. દેવતાઓ બોલ્યા, હે મા, શરણાગતની પીડા હરી લેનારી હે દેવી, અમારા પર પ્રસન્ન થાવ. હે સમસ્ત જગતના માતા, પ્રસન્ન થાવ. હે વિશ્વેશ્વરી, વિશ્વનું રક્ષણ કરો. હે દેવી, તમે ચરાચર જગતના અધીશ્વરી છો. તમે આ જગતનો એકમાત્ર આધાર છો, કારણ કે પૃથ્વીના રૂપમાં તમારી જ સ્થિતિ છે. હે દેવી, તમારું પરાક્રમ અલંઘનીય છે. તમે જ જળરૂપે સ્થિત થઈને સમસ્ત જગતને તૃપ્ત કરો છો. તમે અનંત બળથી સંપન્ન વૈષ્ણવી શક્તિ છો. તમે આ વિશ્વની કારણભૂત પરા માયા છો. હે દેવી, તમે આ સમસ્ત જગતને મોહિત કરી મૂક્યું છે. તમે જ પ્રસન્ન થતા આ પૃથ્વી પર મોક્ષની પ્રાપ્તિ કરાવો છો. હે દેવી, સમસ્ત વિદ્યાઓ તમારા જ ભિન્ન ભિન્ન સ્વરૂપની છે. જગતમાં જેટલી સ્ત્રીઓ છે તે બધી તમારી જ મૂર્તિઓ છે. હે જગદંબા, એકમાત્ર તમે જ આ વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે. તમારી સ્તુતિ તો સી થઈ શકે, કારણ કે તમે સર્વે સ્વરૂપા છો અને સ્વર્ગ તથા મોક્ષ આપનારા છો. તેથી જ તો આ રૂપમાં તમારી સ્તુતિ કરીએ છીએ. તમારી સ્તુતિ માટે આનાથી સારી ઉક્તિઓ સી હોઈ શકે? બુદ્ધિરૂપે સૌના હૃદયમાં બિરાજમાન રહેનારા તથા સ્વર્ગ અને મોક્ષ આપનારા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે. કળા, શિલ્પ વગેરે રૂપે ક્રમશઃ પરિણામ તરફ લઈ જનારા તથા વિશ્વનો ઉપસંહાર કરવામાં સમર્થ એવા હે નારાયણી, તમને નમસ્કાર છે. હે દેવી, તમે તમામ પ્રકારના મંગળનું પ્રદાન કરનારા મંગલમયી દેવી છો. કલ્યાણ પ્રદાન કરનારા શિવા છો. તમે સર્વે પુરુષાર્થોને સિદ્ધ કરનારા શરણાગત વત્સલ, ત્રણ નેત્રોવાળા અને ગૌરી છો. તમને નમસ્કાર છે. તમે સંસારના સર્જન, પાલન અને સંહારના શક્તિભૂત સનાતની દેવી છો અને તમે ગુણોના આધારભૂત તથા સર્વગુણમયી છો. હે નારાયણી, તમને નમસ્કાર છે. શરણમાં આવેલા દીનો અને પીડિતોના રક્ષણમાં રત રહેનારા તથા સૌની પીડાને હરી લેનારા હે દેવી, તમને નમસ્કાર છે. દેવી, તમે બ્રહ્માણીનું રૂપ ધારણ કરીને હંસોથી જોતરાયેલા વિમાન પર આરૂઢ થાઓ છો અને દર્ભ મિશ્રિત જળનો છંટકાવ કરતા રહો છો. તમને નમસ્કાર છે.
હે મહેશ્વરી રૂપે ત્રિશૂળ, ચંદ્રમા અને સર્પને ધારણ કરનારા તથા મહાન વૃષભની પીઠ પર આસીન થનારા હે દેવી, તમને નમસ્કાર છે. મયુરો અને કુકડાઓથી ઘેરાઈ રહેલા તથા મહાશક્તિ ધારણ કરનારા કૌમારી રૂપ ધારણી હે નિષ્પાપ નારાયણી, તમને નમસ્કાર છે. શંખ, ચક્ર, ગદા અને સાંગ ધનુષ્યના ઉત્તમ આયુધો ધારણ કરનારા વૈષ્ણવી શક્તિ સ્વરૂપા હે દેવી, તમને નમસ્કાર છે. તમે પ્રસન્ન થાવ. હાથમાં ભયાનક મહાચક્ર લીધેલા, દાઢો પર પૃથ્વીને ઉઠાવી રાખેલા હે દેવી વારાહી, હે કલ્યાણમય દેવી, તમને નમસ્કાર છે. ભયંકર નરસિંહ રૂપના દૈત્યોનો વધ કરવાનો યત્ન કરનારા તથા ત્રણેય ભુવનોના રક્ષણમાં રત રહેનારા હે દેવી, તમને નમસ્કાર છે. મસ્તક પર મુગટ અને હાથમાં મહાવજ્ર ધારણ કરેલા, સહસ્ત્ર નેત્રોને કારણે દેદીપ્યમાન દેખાવનારા, વૃતાસુરના પ્રાણોનું હરણ કરનારા ઇન્દ્ર શક્તિ સ્વરૂપા હે દેવી, તમને નમસ્કાર છે. શિવદૂતી રૂપે દૈત્યોની મહાન સેનાનો સંહાર કરનારા, ભયંકર રૂપ ધારણ કરનારા અને વિકરાળ ગર્જના કરનારા હે દેવી, તમને નમસ્કાર છે. દાઢોને કારણે વિકરાળ મુખવાળા, મુંડોની માળાથી વિભૂષિત, મુંડ દૈત્યનું મર્દન કરનારા ચામુંડારૂપી હે દેવી, તમને નમસ્કાર છે. લક્ષ્મી, લજ્જા, મહાવિદ્યા, શ્રદ્ધા, પુષ્ટિ, સ્વધા, ધ્રુવા, મહારાત્રિ, મહાઅવિદ્યારૂપી હે નારાયણી, તમને નમસ્કાર છે. મેઘા, સરસ્વતી, શ્રેષ્ઠ, ભૂતિ, ઐશ્વર્યરૂપ, પૂરા વર્ણના અથવા તો હે પાર્વતી, તામસી, મહાકાળી, નિયતા, સંયમપરાયણ અને ઈશા એટલે કે સર્વેશ્વરી દેવી, તમને નમસ્કાર છે. સર્વસ્વરૂપા, સર્વેશ્વરી અને સર્વશક્તિ સંપન્ન દિવ્ય રૂપ ધારિણી હે દેવી દુર્ગા, અમારું બધા ભયોથી રક્ષા કરો, તમને નમસ્કાર છે. હે કાત્યાયની દેવી, ત્રણ નેત્રોથી વિભૂષિત તમારું સૌમ્ય વદન અમારું સર્વ પ્રકારના ભયોમાંથી રક્ષણ કરે, તમને નમસ્કાર છે. હે ભદ્રકાળી, જ્વાળાઓને કારણે વિકરાળ લાગતું અત્યંત ભયંકર અને સમસ્ત અસુરોનો સંહાર કરનારું તમારું ત્રિશૂળ ભયમાંથી અમારી રક્ષા કરે, તમને નમસ્કાર છે. હે દેવી, જે પોતાના ધ્વનિથી સમસ્ત જગતને વ્યાપી પડીને દૈત્યોના તેજને નષ્ટ કરી દે છે, તે તમારો ઘંટ અમારું પાપોમાંથી રક્ષા કરે. જેમ માતા પોતાના પુત્રોને હીન કર્મો કરવાથી બચાવે છે, એ રીતે હે મા, આપ અમારી રક્ષા કરો.
હે ચંડિકા દેવી, તમારા હાથમાં સુશોભિત ખડક કે જે અસુરોના રક્ત માંસથી ચર્ચિત છે તે અમારું મંગલ કરો. અમે તમને નમસ્કાર કરીએ છીએ. હે દેવી, તમે પ્રસન્ન થતા બધા રોગોને નષ્ટ કરી દો છો અને ક્રુદ્ધ થતા બધા જ મનોવાંછિત કામનાઓનો પણ નાશ કરી દો છો. જે લોકો તમારા શરણમાં આવી ચૂક્યા છે તેમના પર વિપત્તિ તો આવતી જ નથી. તમારા શરણમાં આવેલા મનુષ્યો બીજાઓને શરણ આપનારા થઈ જાય છે. હે દેવી અંબિકા, તમે પોતાના સ્વરૂપને અનેક ભાગોમાં વિભાજિત કરીને અનેકવિધ રૂપોથી અત્યંત આ ધર્મદ્રોહી મહાદૈત્યનો જે સંહાર કર્યો છે તે બીજું કોણ કરી શકે એમ હતું? વિદ્યાઓમાં જ્ઞાનને પ્રકાશિત કરનારા, શાસ્ત્રોમાં તથા આદિ વચનો અર્થાત વેદોમાં તમારા સિવાય અન્ય કોનું વર્ણન છે? તથા તમારા સિવાય બીજું કોણ એવી શક્તિ છે કે જે આ વિશ્વને અજ્ઞાનમય ઘોર અંધકાર ભરેલા મમતારૂપી ખાડામાં નિરંતર ભટકાવી રહે છે? જ્યાં રાક્ષસો હોય, જ્યાં ભયંકર વિષવાળા સર્પ હોય, જ્યાં શત્રુઓ હોય, જ્યાં લૂંટારાઓનું કટક સૈન્ય હોય અને જ્યાં દાવાનળ પ્રગટેલો હોય, ત્યાં ત્યાં તથા સમુદ્રની વચ્ચે પણ સાથે રહીને તમે વિશ્વનું રક્ષણ કરો છો. હે વિશ્વેશ્વરી, તમે વિશ્વનું પાલન કરો છો, તમે વિશ્વરૂપા છો, તમે જ સમસ્ત વિશ્વને ધારણ કરો છો. તમે ભગવાન વિશ્વનાથના પણ વંદનીય છો. જે લોકો તમારી આગળ ભક્તિપૂર્વક શિર ઝુકાવે છે તેઓ સમસ્ત વિશ્વને આશ્રય આપનારા થઈ જાય છે. હે દેવી, પ્રસન્ન થાવ. જેમ અત્યારે તમે અસુરોનો વધ કરીને અમારું સત્વરે રક્ષણ કર્યું છે, તેવી જ રીતે હંમેશા અમને શત્રુઓના ભયમાંથી બચાવો. સમસ્ત જગતના પાપો નષ્ટ કરી દો અને ઉત્પાત તેમજ પાપોના ફળ સ્વરૂપે પ્રાપ્ત થતા રોગચાળા, મહામારી વગેરે મોટા મોટા ઉપદ્રવોને પણ તત્ક્ષણ દૂર કરો. વિશ્વની પીડાને હરી લેનારા હે દેવી, અમે તમારે ચરણે પડેલા છીએ. અમારા પર પ્રસન્ન થાવ. ત્રિલોક નિવાસીઓના પૂજનીય હે પરમેશ્વરી, સર્વલોકને વરદાન આપનારા થાવ. દેવતાઓની સ્તુતિ સાંભળીને દેવી બોલ્યા, હે દેવતાઓ, હું વરદાન આપનારી છું. તમારા મનમાં જે ઈચ્છા હોય તે વરદાન માંગી લો. સંસારને સારું ઉપકારક તે વરદાન હું અવશ્ય આપીશ.
આ સાંભળીને દેવતાઓ બોલ્યા, હે સર્વેશ્વરી, તમે આ જ પ્રમાણે ત્રણેય લોકના સઘળા વિઘ્નોનું શમન કરતા રહો અને અમારા શત્રુઓનો નાશ કરો. ત્યારે દેવી બોલ્યા, હે દેવતાઓ, વૈવસ્વત મન્વંતરના અઠ્ઠાવીસમા યુગમાં શુંભ અને નિશુંભ નામના બીજા બે મહાદૈત્યો ઉત્પન્ન થશે. ત્યારે હું નંદગોપના ઘરમાં યશોદાના ગર્ભમાંથી અવતાર ધારણ કરી વિંધ્યાચળમાં જઈને રહીશ. તે બંને અસુરોનો નાશ કરીશ. એ પછી અત્યંત ભયંકર રૂપમાં પૃથ્વી પર અવતાર લઈને હું વૈપ્રચિત્ત નામના દાનવનો પણ વધ કરીશ. તે ભયંકર મહાદૈત્યોનું ભક્ષણ કરતી વખતે મારા દાંત દાડમના ફૂલ જેવા લાલ થઈ જશે અને ત્યારે સ્વર્ગમાં દેવતાઓ અને મૃત્યુલોકના મનુષ્યો હંમેશા મારી સ્તુતિ કરતા રહીને મને રક્તદંતિકા કહીને ઓળખશે. એ પછી જ્યારે પૃથ્વી પર સો વર્ષો માટે અનાવૃષ્ટિ થશે અને પાણીનો અભાવ થઈ જશે, ત્યારે મુનિઓના સ્તવન કરવાથી હું પૃથ્વી પર અયોનિજા રૂપે પ્રગટ થઈશ અને મારા સો નેત્રોથી મુનિઓને જોઈશ. તેથી મનુષ્ય મારું શતાક્ષી એવા નામે કીર્તન કરશે. હે દેવતાઓ, તે સમયે હું પોતાના શરીરમાંથી ઉત્પન્ન થયેલા શાકો વડે સમસ્ત સંસારનું ભરણ પોષણ કરીશ. જ્યાં સુધી વર્ષા થશે નહીં ત્યાં સુધી તે શાક જ સૌના પ્રાણોની રક્ષા કરશે. આમ કરવાને કારણે પૃથ્વી પર શાકંભરી ના નામથી મારી વિખ્યાતિ પ્રસિદ્ધિ થશે. તે જ અવતારમાં હું દુર્ગમ નામના મહાદૈત્યનો પણ વધ કરીશ અને તેને લીધે મારું નામ દુર્ગા દેવી તરીકે પ્રસિદ્ધ થશે. ત્યાર પછી જ્યારે હું ભીમરૂપ ધારણ કરીને મુનિઓનું રક્ષણ માટે હિમાલય પર રહેનારા રાક્ષસોને ભરખી જઈશ, ત્યારે બધા મુનિઓ નતમસ્તક થઈને મારી સ્તુતિ કરશે અને તે સમયે મારું નામ ભીમા દેવી તરીકે વિખ્યાત થશે. પછી જ્યારે અરુણ નામનો દૈત્ય ત્રણેય લોકમાં ભારે ઉપદ્રવો ઊભા કરશે, ત્યારે હું ત્રણેય લોકનું હિત કરવા માટે છ પગોવાળા અસંખ્ય ભમરાઓનું રૂપ ધારણ કરીને તે મહાદૈત્યનો વધ કરીશ. તે સમયે બધા લોકો ભ્રામરીના નામથી ચારે તરફ મારી સ્તુતિ કરશે. આ પ્રમાણે સંસારમાં જ્યારે જ્યારે દાનવીય વિઘ્નો ઉપસ્થિત થશે ત્યારે ત્યારે અવતાર લઈને હું શત્રુઓનો સંહાર કરીશ. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયમાંનો દેવી સ્તુતિ નામનો અગિયારમો અધ્યાય. ઓમ તત્સત.
તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રી Durga Saptashati અધ્યાય દસમો અને અગિયારમો. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. બોલો મા દુર્ગા દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.